નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean કોચિંગ ક્લાસીસમાં. આજના વિડીયોમાં આપણે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસ કે જે ધોરણ આઠના વિદ્યાર્થીઓ આપી શકે છે, આ પરીક્ષાની અંદર આપણે એનો વિભાગ બી એટલે કે સેટ વિભાગની અંદર ગુજરાતી વિષયનો ચેપ્ટર નંબર પાંચ વિરુદ્ધાર્થી શબ્દ છે તેમાંથી પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે આપણે જોવાના છીએ. જોઈએ આપણો પહેલો પ્રશ્ન કે નીચેના વિરુદ્ધાર્થી શબ્દમાંથી કઈ જોડ અસંગત છે? અસંગત એટલે કે ખોટી જોડ કઈ છે? તો આભાસી છે, અભાગી છે તેનું વિરુદ્ધાર્થી થશે સુભાગી, આભનું વિરુદ્ધાર્થી થશે ધરતી, સજ્જન છે તેનું વિરુદ્ધાર્થી આપણો થશે દુર્જન, પણ અહીંયા આપણને આપેલો છે જવાબ શુરવીર, આગળનું વિરુદ્ધાર્થી થશે પાછળ. તો આપણો એ, બી અને જે ડી ઓપ્શન છે તે સાચો છે, આપણો ઓપ્શન સી છે તે એક ખોટો છે. તો આપણો જવાબ આવશે ઓપ્શન સી. ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ, સોહામણુંનું વિરુદ્ધાર્થી શબ્દ જણાવો. સોહામણુંનું વિરુદ્ધાર્થી શબ્દ થાય વિકરાળ અને સૌમ્ય. તો આપણે આ બંને જવાબ સાચા છે. તો આપણો ઓપ્શન સી જો કે જેની અંદર આપણને કીધેલું છે કે ઓપ્શન એ અને ઓપ્શન બી બંને સાચા છે, તો જવાબ આપણો આવશે ઓપ્શન સી. ત્યારબાદ જોઈએ ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી વિરુદ્ધાર્થી શબ્દની કઈ જોડ સંગત છે તે જણાવો. સંગત એટલે થાય કઈ જોડ સાચી છે. તો શેઠનું વિરુદ્ધાર્થી થશે માલિક, ઉદ્યમનું આળસ, ત્યારબાદ શ્રીમંતનું છે જે શૂરવીર છે તે વિરુદ્ધાર્થી શબ્દની જોડ ખોટી છે. પેલી જોડ છે આપણી શેઠની માલિકવાળી, તે પણ જોડ ખોટી છે. પરાક્રમ તેનું વિરુદ્ધાર્થી થશે કઠોર. તો આપણો જવાબ આવશે ઓપ્શન બી કે ઉદ્યમનું જે વિરુદ્ધાર્થી છે તે આળસ થાય છે. ત્યારબાદ ચોથો સવાલ, વિરુદ્ધાર્થી શબ્દને દર્શાવવા માટે કયા સંકેતનો ઉપયોગ થાય? તો વિરુદ્ધાર્થી શબ્દને દર્શાવવા માટે આપણે ક્રોસનો ઉપયોગ કરીએ એટલે કે ચોકડી. તો જવાબ આપનો આવશે ઓપ્શન સી. ત્યારબાદ જોઈએ પાંચમો પ્રશ્ન, હિતેચ્છુનો વિરુદ્ધાર્થી શબ્દ. હિતેચ્છુ તેનો વિરુદ્ધાર્થી શબ્દ સ્નેહી પણ થાય અને વેરી પણ થાય. તો આપણો જવાબ આવશે ઓપ્શન એ અને બી. તો આપણો ઓપ્શન સી જો કે જેની અંદર આપણને કીધું છે કે ઓપ્શન એ સાચો છે અને ઓપ્શન બી પણ સાચો છે, તો આપણો જવાબ આવશે ઓપ્શન સી. વિદ્યાર્થી મિત્રો, છે આ જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે તે પાસ કરવા માટે વિન પબ્લિકેશન દ્વારા સરસ મજાની બુક લોન્ચ કરવામાં આવેલી છે અને બુકની કિંમત છે માત્ર ત્રણસો ને એંસી રૂપિયા અને એમાં પણ તમને જો સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળવાનું છે.
આપણો જે આ વીડીયો છે, વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર બુક ખરીદવા માટેની લિંક આપવામાં આવેલી છે. ત્યાંથી જો તમે બુકની ખરીદી કરશો તો તમને સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળીને આ બુક છે બસો ને એંસી રૂપિયામાં મળી જશે અને એ બુક છે તમારા ઘરે આપવામાં આવશે. એમ તમારે કશે લેવા જવાની છે નહીં, એટલે કે એનો કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ તમારે આપવાનો નથી. બસો એંસી રૂપિયામાં બુક તમારા ઘરે પહોંચી જવાની છે. છઠ્ઠો સવાલ, પરાક્રમનો વિરુદ્ધાર્થી શબ્દ જણાવો. પરાક્રમનો વિરુદ્ધાર્થી શબ્દ આપણો આવશે ઓપ્શન એ કે કાયરતા. પરાક્રમ હોય તે હોશિયાર પણ હોય, હર્ષ પણ હોય અને શૂરવીર પણ હોઈ શકે પરાક્રમી વ્યક્તિ. ત્યારબાદ જોઈએ સાતમો સવાલ, નીચેનામાંથી વિરુદ્ધાર્થી શબ્દની કઈ જોડ સંગત છે તે જણાવો. વિરુદ્ધાર્થી શબ્દની કઈ જોડ સંગત એટલે કે સાચી છે? પ્રધાન હોય તો પ્રધાનનું વિરુદ્ધાર્થી દીવાન ન થાય, પ્રધાનનું સમાનાર્થી દીવાન થાય. આ જોડ ખોટી છે. ઈલાજ, તો તેનો દવા આવશે, દવા દ્વારા જ આપણે ઈલાજ કરીએ તો આ જોડ પણ આપણી કેવી છે? ખોટી છે કે સાચી છે? પછી કુમળું તેનું કઠોર થાય, ગામડું તેનું ઉદાર વિરુદ્ધાર્થી થાય. તો જોઈએ કે આપણો પ્રશ્નનો જવાબ શું આવે છે કે કુમળું છે તેનું વિરુદ્ધાર્થી જે છે તે કઠોર છે. ત્યારબાદ જોઈએ આઠમો પ્રશ્ન, શહેર શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ કયો છે? શહેરને આપણે સિટી કહીએ છીએ, નગર પણ કહીએ છીએ અને નગરની અંદર શેરીઓ પણ હોય, તો શહેરનું વિરુદ્ધાર્થી આપણો જવાબ આવશે ઓપ્શન સી ગામડું. ત્યારબાદ જોઈએ આઠમો નવમો પ્રશ્ન, અખંડનો વિરુદ્ધાર્થી શબ્દ જણાવો. અખંડ એટલે કે તૂટેલું ન હોય તેવું, તો તેનો જવાબ આવશે ખંડિત. ખંડિત એટલે થાય કોઈ પણ વસ્તુ તૂટી ગયેલી હોય તે, તો જવાબ આવશે આપણો ઓપ્શન સી. ત્યારબાદ દસમો પ્રશ્ન, નિંદાનો વિરુદ્ધાર્થી શબ્દ જણાવો. નિંદાનો જે વિરુદ્ધાર્થી શબ્દ છે તે જવાબ આપણો આવશે બી અને સી બંને ઓપ્શન. નિંદા એટલે કોઈકના વિશે ખરાબ બાબત કેવી, તો કોઈકના વખાણ કરવા તે પણ તેનું વિરુદ્ધાર્થી થશે અને સ્તુતિ એટલે કે કોઈના વિશે સારી બાબત કેવી તે પણ તેનું વિરુદ્ધાર્થી થશે. તો આપણો જવાબ આવશે ઓપ્શન સી. વિદ્યાર્થી મિત્રો, આજે gyan sadhana scholarship પરીક્ષા છે તે પરીક્ષા તમારે પાસ કરવા માટે આપણી ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા સરસ મજાની ફ્રી બેચનું આયોજન કરવામાં આવેલું છે કે જેની અંદર તમે લાઈવ અને રેકોર્ડ લેક્ચર મેળવી શકો છો, તેની સરસ મજાની ક્વિઝ મેળવી શકો છો, ગયા વર્ષનું પેપરનું સોલ્યુશન તમને અહીંથી મળી જવાનું છે, તેના મોડેલ પેપરનું સોલ્યુશન મળી જવાનું છે અને તેની સરસ મજાની જે બુક છે તે પણ મળી જવાની છે. આ ઉપરાંત તેના જે મેટ અને સેટ સેક્શન છે તેના તમામ ચેપ્ટર્સ અને તમામ સબ્જેક્ટ્સના જે વીડીયો છે, વીડીયો સોલ્યુશન તમને આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વીડીયો જોયો તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વીડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.